દરબાર બોલાવે કપડીઓ ચાલે. પ્રધાનજીને મારા પ્રેમભર્યા નમસ્કાર છે.
નમસ્કાર છે.
હો, અત્યારે મારે શું કામ પડ્યું?
ઓહો વેપારી ભાઈ, આપને કામ તો મહારાજાને પડ્યા છે.
હો મહારાજાને મારા પ્રેમભર્યા નમસ્કાર છે. હો મહારાજા, અત્યારે મધરાતે મારું શું કામ પડ્યું?
અરે પ્રધાન વીરા,
હા મહારાજા.
આ વેપારીને કહો, બાબા રામદેવજીનો ઘોડીલો સીવાનો છે, તો તમારી પાસે સારામાં સારું કાપડ હોય એ આપણે લેવાનું છે, હીરા માણેકથી જડેલું હોય એવું.
ભલે મહારાજ. ઓહો કાપડિયા ભાઈ,
ભલો પ્રધાન વીરા.
અમારે બાબા રામદેવજીનો ઘોડીલો સીવવાનો છે.
હા.
જો તમારી પાસે સારામાં સારું કપડું હોય તે તમે બતાવો.
હો પ્રધાન વીરા, હું તો ધંધો કરવા વાળો માણસ છું, એટલે કઈક બેસવાની વ્યવસ્થા કરો, પછી આપણે ધંધો ચાલુ કરીએ.
હા વેપારી ભાઈ. અરે રાજમાં તો બહુ બેસવાની વ્યવસ્થા છે જ ને. લો બેસો બેસો. સારામાં સારું હો.
હો પ્રધાન વીરા, ચાલશે?
અરે આનાથી કઈ સારું હોય એવું બતાવો ને.
અરે પણ તમારા મહારાજાને બતાવો તમે.
અરે પણ આનાથી સારું છે એમ કહું છું. ઓ મહારાજા, આ કાપડ ચાલશે?
અરે પ્રધાન વીરા, વેપારીને એમ કહો, બાબા રામદેવજીનો ઘોડીલો સીવાનો છે, હીરા માણેકથી જડેલું હોય એવું કાપડ બતાવો.
હો વેપારી ભાઈ.
બોલો પ્રધાન વીરા.
બાબા રામદેવજીનો ઘોડીલો સીવવાનો છે એટલે સારામાં સારું હીરા માણેકનું ભરેલું કાપડ જોઈએ.
આ ચાલશે?
હો મહારાજા, આ ચાલશે.
આનાથી પણ સારું હોય એવું બતાવો એમ કહો વેપારીને.
હો વેપારી ભાઈ, તમને કીધું છે કે સારામાં સારું કાપડ હોય તે બતાવો.
બોલો પ્રધાન વીરા.
બાબા રામદેવજીનો ઘોડીલો સીવવાનો છે.
હો પ્રધાન વીરા, તમારે લેવાનું છે કે પછી ટાઈમ પાસ કરવાનો?
લેવાનું જ છે, લેવાનું જ છે.
લેવાનું છે. જો આ મારી પાસે એક છે છેલ્લામાં છેલ્લું.
છેલ્લા છેલ્લું.
આ ગમે તે પૂછો.
હાલો, ગમે તે પણ બાપુજી પૂછું. ઓ મહારાજા, આ કાપડ છે, ચાલશે?
મહારાજાને પૂછો.
હાલ છે.
હાલશે હાલશે
ચાલશે,
ચાલશે ચાલશે.
પણ આની કિંમત બહુ છે,
કેટલી પણ?
સવા લાખ રૂપિયો છે.
અરે પણ બાબા રામદેવજીનો ઘોડીલો સીવવાનો છે.
શું કરવાનું છે?
બાબા રામદેવજીનો ઘોડીલો સીવવાનો છે.
ઓ મહારાજા, બાબા રામદેવ નો ઘોડીલો સીવાનો હોય તો આ કાપડિયા તરફથી તમને ભેટ આપું છું. બોલીએ રામા.
અરે પ્રધાન વીરા,
હા મહારાજા,
કાપડ તો આપણે ખરીદી લીધું છે
હા હા,
અને આપણા રાજ દરબારની અંદર કોઈ એવો સારામાં સારો દર્દી હોય એમણે રાજ દરબારમાં બોલાવો. આપણે બાબા રામદેવજીનો ઘોડીલો સીવવાનો છે.
ભલે ભલે. આજે પરદાન બોલાવે દરદિયા રે, આવજો રાજને દરબાર, પરદાન બોલાવે દરદિયા રે. રાજા પડ્યા તમારે કામ, પરદાન દરદિયા.
પ્રધાન વીરાને પ્રેમ ભરેલા નમસ્કાર છે.
નમસ્કાર.
ઓહો પ્રધાન વીરા, અમને શા માટે બોલાયા?
હો હો, તો આપણા મહારાજાને બોલાયા.
ભલે. મહારાજાને પ્રેમ ભર્યા નમસ્કાર છે.
નમસ્કાર છે.
ઓહો મહારાજા, અમને શા માટે બોલાયા?
અરે પ્રધાન વીરા, આ દરજીને એમ કહો, બાબા રામદેવજીનો ઘોડીલો સીવાનો છે, તો તમારાથી બનશે કે કેમ?
હા મહારાજા. ભલે ભલે. ઓહો દરજીભાઈ,
હા પ્રધાન વીરા.
આપણા રાજની અંદર બાબા રામદેવજીનો ઘોડીલો સીવવાનો છે, તો તમારાથી બનશે કે કેમ?
હો પ્રધાન વીરા, હમણાં તો લગ્નની સિઝન ચાલી રહી છે, એટલે તમારે બાબા રામદેવજીનો ઘોડીલો કેટલા દિવસની અંદર જોઈશે?
ઓહો દરજીભાઈ, અમારે બાબા રામદેવજીનો ઘોડીલો સાડા ત્રણ દિવસની અંદર જોઈએ છે.
હા. હો પ્રધાન વીરા.
હા દરજીભાઈ.
પાંચેક દિવસ પછી આપું ચાલે?
એમાં નહીં ચાલે.
ભલે, તો થોડો ટાઈમ ઓવર કરીને બાબા રામદેવજીનો ઘોડીલો તમને જલ્દી વહેલા તકે ઘોડીલો સીવીને આપી દઉં.
ભલે ભલે.
અરે પ્રધાન વીરા,
હા મહારાજા.
દરજીને કાપડ આપવાની વખતે એમ કહેજો, બાબા રામદેવજીનો ઘોડીલો સીવાનો છે, કાપડની અંદર કઈ પણ કપટ થવી ના જોઈએ.
ભલે મહારાજા. ઓહો દરજીભાઈ,
હા.
કિંમતી હીરા ભરેલું કપટી કપડું છે, તો કાંઈ કપટ ના કરતા અને સારી રીતે બાબા રામદેવજીનો ઘોડીલો.